મંદિરોમાં ચઢાવવામાં આવતી વસ્તુઓનો આદરપૂર્વક નિકાલ કરી શકાય તેવા ઉમદા હેતુથી Navsari મહાનગરપાલિકાએ ફ્લોરલ વેસ્ટ કલેક્શનની શરૂઆત કરી. આ પ્રોજેક્ટથી કચરામાં જતા પૂજાપાનો યોગ્ય નિકાલ થશે, સાથે તેમાંથી અગરબત્તી સહિત અન્ય ઉપયોગી ચીજવસ્તુઓ પણ બનાવાશે, જેથી રોજગારીની તક પણ ઉપલબ્ધ થશે.
શ્રાવણ માસ ભક્તિ અને આસ્થાનો પવિત્ર મહિનો ગણાય છે. સમગ્ર મહિનામાં મંદિરો ભક્તોથી ઉભરાઈ જાય છે. આ માસમાં ફૂલો અને અન્ય પૂજા સામગ્રીનો મોટા પાયે ઉપયોગ થાય છે. તે પૈકી ભગવાનને ચડાવાતા ફૂલો અને બાદમાં કચરામાં જતા રહે છે. જો કે આ કચરાનો યોગ્ય નિકાલ આવે તે માટે Navsari મહાનગરપાલિકાએ નવતર અભિગમ અપનાવ્યો છે. ફ્લોરલ વેસ્ટ કલેક્શન પ્રોજેક્ટ દ્વારા કચરામાં જતા પૂજાપામાંથી અગરબત્તી અને અન્ય ઉપયોગી સામગ્રીઓ બનાવાશે.
હવે આના માટે અમે જે છે ડેડિકેટેડ બે વ્હીકલ રાખ્યા છે, જે દરેક મંદિર જઈને સવારે અને સાંજે જે છે ફૂલો જે છે બધા કલેક્ટ કરે છે. કલેક્ટ કર્યા પછી મારી એસએચજીની બહેનો જે છે આને ડ્રાય કરીને, આને પ્રોસેસ કરીને જે છે આનામાંથી અગરબત્તી બનાવવામાં આવશે. અત્યારે અમારી બ્રાન્ડિંગનો ને પણ કામગીરી ચાલુ છે, અમે ફાઇનલ સ્ટેજ ઉપર છે ફાઇનલ કરવા માટે. એ કર્યા પછી આનામાંથી જે અગરબત્તી બનશે એ અમારો પ્લાન છે કે લગભગ નવરાત્રિ પહેલાં જે છે અમે આનો વેચાણ ચાલી ચાલુ કરીશું.
Navsariના વિવિધ મંદિરોમાંથી નીકળતો પૂજાપો એક નિશ્ચિત સમયે મહાનગરપાલિકાના વેસ્ટ કલેક્શન વિભાગ દ્વારા એકઠો કરાય છે. આ પ્રોજેક્ટનો હેતુ પૂજાપામાંથી ઓર્ગેનિક ખાતર અને અન્ય વિવિધ સામગ્રીઓ બનાવવાનો છે. મહાનગરપાલિકાએ આ માટે તમામ મંદિરોના પૂજારીઓ સાથે બેઠક યોજી હતી. ફ્લોરલ વેસ્ટ એકત્ર કરી એક જ સ્થળે ભેગો કરી અને તેમાંથી વિવિધ વસ્તુઓ બનાવવા અને રોજગારી ઊભી કરવા આ પ્રોજેક્ટ હાથ ધરાયો છે.
જો તમે ઉપયોગ કરતા હો તો બધી વસ્તુનો ઉપયોગ થાય, વેસ્ટથી બેસ્ટ બી બને. તો સનાતન સંસ્કૃતિમાં જ્યાં બી શહેરોમાં મંદિર છે, એ મંદિરમાં કેટલી રોજગાર ચાલે. કોઈ વ્યક્તિ દૂધ લઈને આવે, કોઈ પ્રસાદ લઈને આવે, બીલીપત્ર ફૂલ લઈને આવે, અને એમાં બીલીપત્ર ફૂલ બી ભગવાન ચડ્યા પછી વેસ્ટ જતા નથી. હવે એનો ઉપયોગ કરીને એનએમસી આગળ કાર્ય કરશે, અગરબત્તી બનાવશે, ધૂપ બનાવશે અને બધાને વેચશે. એટલે આ જે સારા કાર્યો શરૂઆત કરી છે એનએમસીને, એમાં જે આ બધા વિચારો લાવે અને આવી રીતે કાર્યો કરે એના હાર્દિક શુભકામના પાઠવું છું.
આ સકારાત્મક અભિયાનમાં મંદિરોમાં આવતા ભક્તો પણ ઉત્સાહભેર સહભાગી બન્યા છે. અત્યાર સુધી ફૂલોનો કચરાપેટીમાં નિકાલ કરતા ભક્તો હવે પોતાના ઘરમાં કે મંદિરમાં ચડાવવામાં આવતા ફૂલોને કચરાપેટીમાં નાખવાને બદલે મંદિરમાં પાછા આપી આ વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની પાલિકાની મુહિમમાં જોડાય છે.
કે Navsari નગરપાલિકા તરફથી જે અત્યારે ભગવાનને ચડાવેલા ફૂલની જે યોજના ચાલુ કરેલી છે અને દરેક જગ્યાએ ગાડીઓ ફરે છે, જે પણ ભગવાનને ફૂલ ચડાવતા હતા તે પગે લાગે નહીં, બસ એના માટે છે કે તમે હવે એ ગાડીમાં નાખો અને એનો ઉપયોગ Navsari નગરપાલિકા તરફથી થશે.
અને એમાંથી લગભગ અગરબત્તીઓ કે કંઈ ને કંઈ એનો ઉપયોગ થાય છે, એમાં યુઝ કરે છે.
ભક્તિભાવ સાથે અર્પણ કરાયેલા ફૂલોને આદર સાથે નિકાલ કરવા માટે શરૂ થયેલો આ ફ્લોરલ વેસ્ટ પ્રોજેક્ટ પૂજાપાનો યોગ્ય નિકાલ કરવાની સાથે સાથે રોજગારી ઊભી કરવાની દિશામાં પણ મહાનગરપાલિકાનો એક ભગીરથ પ્રયાસ છે. Hitesh Sonvade, G S T V, Navsari.